નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 3 જુલાઈ 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4315 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 100 રૂપિયા આસપાસનો ઉછાળો ઊંઝાની અંદર જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, વરિયાળીના ભાવમાં સુધારો દેખાઈ રહ્યો છે, સાથે જ તલ સફેદના ભાવમાં પણ આજે ઉછાળો નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3288થી 4315 રૂપિયા, વરિયાળી 1070થી 5800 રૂપિયા, ઈસબગુલ 1941થી 2425 રૂપિયા, રાયડો 1239થી 1245 રૂપિયા, તલ સફેદ 1100થી 2900 રૂપિયા, સુવા 1000થી 1550 રૂપિયા અને અજમો 1000થી 2715 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.